ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon ma'am.
મજામાં છો ને?
હા ટીચર.
ચાલો, આજે આપણે આ પાસા છે ને, એ પાસામાં અલગ અલગ ચિત્રોના કટિંગ આપેલા છે. એ કટિંગને જોડી અને તમારે ચિત્ર બનાવવાનું છે, બરાબર?
છે.
ચિત્ર પઝલ છે. શું છે?
ચિત્ર.
ચિત્ર પઝલ. આમાં અલગ અલગ છ પ્રકારના ચિત્ર બનશે. કેટલા બનશે? છ પ્રકારના. તો આપણે આદિત્યભાઈને કહીએ, પ્રયત્ન કરો આદિત્યભાઈ. ચલો, તમે શેનું ચિત્ર બનાવશો બોલો?
માછલી.
માછલીનું બનાવો. ચલો, તો શું કરવાનું પેલા ખબર તમને? માછલી માછલી હોય ને એ જોવાની. માછલી હોય ને ચિત્ર આમ કરી દો. ચલો, માછલી માછલી શોધો.
આર્યન.
હા, ચલો, આ પાસા માછલી શોધો.
આરે.
આ આમાં મૂકો. ચલો નીચે. ચલો, હવે બનાવો. જો એવી રીતે આપણે જેનું ચિત્ર દોરવાનું હોય ને, બનાવવાનું હોય ને, એ પાસા પેલા આગળની તરફ લઈ લેવાના, એટલે ફટાફટ પઝલ બની જશે. સરસ, વાહ ભાઈ વાહ, અરે વાહ. ચલો પછી સરસ, ક્લેપ કરો ભાઈ. શું બનાવ્યું એને? માછલી બનાવી આદિત્યભાઈ.
માછલી.
સરસ ને બેટા, જોરદાર. ચલો ક્લેપ કરો જોરથી. ચલો વિરાજ આવે. જેનું ચિત્ર બનાવવા બેન એમ કે ને, ચલો ગાડીનું ચિત્ર બનાવો, તો ગાડીનું ચિત્ર આમાં શોધવાનું અને આમ મૂકી દેવાનું, બરાબર? ચલો વિરાજ, ગાડીનું ચિત્ર બનાવો. ગાડી ગાડીનું ચિત્ર અલગ કરી દો પેલા, પછી એને ગોઠવવાનું, એટલે ફટાફટ આવડી જાય. આમાં આમાં ગાડી શોધો. સરસ સરસ. ચલો હવે ગોઠવો. અરે વાહ, સરસ. અરે ક્લેપ કરો ભાઈ. અરે વાહ, મારી દીકરીએ મસ્ત બનાવી દીધી ગાડી. પીપી પીપી પીપી. કે વિરાજ? સરસ બેટા, હા મસ્ત ગાડી બનાવી દીધી. ચલો સરસ.
મેં આવડતું નથી.
શું બનાવ્યું એને? જો ગાડી ચાર ભેગા આમ ભેગા કરી દીધા તો શું બની ગયું?
ગાડી.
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 ચલો એની આગળ આદિત્યભાઈ શું બનાવ્યું હતું?
માછલી.
માછલી. ગાડી બનાવી. ચલો હવે ઐશ્વર્યાબેન આવશે. શું બનાવીશ બેટા? જો ઐશ્વર્યાબેન આવે છે, એને ઘર બનાવવાનું. શું બનાવવાનું ઐશ્વર્યા?
ઘર.
ઘરનું ચિત્ર બનાવો. ચલો તો પેલા શું કરવાનું? ઘરનું ચિત્ર હોય એ આગળની તરફ મૂકી દેવાના. શોધી રાખો. ચલો એટલે ફટાફટ ઘર બની જાય. સરસ સરસ. ચલો બનાવો. અરે વાહ, સરસ.
હમ એ શું બની ગયું?
ઘર.
બહારનું બની ગયું. હવે બારી મૂકો. થઈ ગયું ને? સરસ, વાહ ભાઈ વાહ. ક્લેપ કરો, ક્લેપ કરો.
વાહ.
સરસ. આ જો શું બનાવ્યું એને?
ઘર.
ઘર બનાવ્યું. શું બનાવ્યું? ઘર. હવે કોણ આવશે?
જય જય.
જયેશભાઈ આવી ગયા. જયેશભાઈ, તમારે આ પાસાનો ઉપયોગ કરી અને કૂતરાનું ચિત્ર બનાવવાનું છે. ચાલ, આમાંથી પહેલા કૂતરા કૂતરાનું ચિત્ર હોય ને એવો પાસા સીધા કરો. ચલો, કૂતરું છે ને? હા, એમ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, એ પાસામાં કૂતરું. હા, શાબાશ શાબાશ. ચલો બનાવો બેટા હવે. અરે વાહ, સરસ બેન. એવું એવું જગ્યા નહીં રાખવાની, એકદમ અડાડી દો, અડાડી દો. હમ અહીં રાખો. ચલો, સરસ, વાહ ભાઈ વાહ. હવે કેટલા પગ આવશે?
વાહ ભાઈ વાહ.
બીજા બે પગ થઈ ગયા.
તમે તો કરો છો.
અરે વાહ, ચલો ક્લેપ કરો ભાઈ.
હા ભાઈ હા. હા ભાઈ.
શું બનાવ્યું જયેશભાઈએ? ઊંચો કરો જો જયેશભાઈ, આવડશે તમને ઊંચો કરતા કૂતરાને? અરે વાહ, સરસ. જો, અરે વાહ, સરસ બનાવી મારા દીકરાએ. જો, બની ગયો ને કૂતરો? કેટલા પગ છે જયેશ કૂતરાને?
હા. બે.
આ આ બધા ગણવાના, આ એકલા નહીં, આ બધા ગણો.
ચાર.
ચાર. કેટલા પગ છે? અને પૂંછડી કેટલી છે?
ચાર. એક.
એક. સરસ. ચલો, હવે આવશે
યસ.
રિદ્ધિબેન. રિદ્ધિબેન, તમે શું બનાવશો કહો? ચલો, ઘર બનાવું.
બેન ઘર.
ચલો બનાવો.
બેન કોઈ મારો વ્યક્તિ લગા.
ચલો, હવે રિદ્ધિબેન ઘર બનાવે છે, બધા જોઈ રહેજો. અરે વાહ. પછી પ્રેમનો વારો, પ્રેમ. હા ને? અરે વાહ, સરસ. રિદ્ધિને તો આવડે એટલે. હા, સરસ. ચલો, હવે બારી બારી મૂકવાનું, પછી બારણું મૂકી દેવાનું. સરસ, વાહ ભાઈ વાહ. અરે વાહ ગુડિયા. ચલો, પછી બારી મૂકી દેવાની, બારણું મૂકી દીધું. હવે પતી ગયું, ઘર બની ગયું રિદ્ધિબેનનું. એટલે કરો ભાઈ, સરસ પકડવાનું બેટા. જો ત્રાસી બાસી જગ્યા રાખો ને તો મસ્ત ના લાગે. એકદમ સરસ પાછા ચારે ચાર સરખા કરો. નહીં, ખોટું સરખા કરવાના. સરખા કોને કહેવાય? આ બે, આ બે સરખા અને આ બે સરખા, એમ કરો. હા, હવે બન્યું છે, હવે બની ગયું. સરસ, વાહ ભાઈ વાહ, સરસ હા બેટા, જોરદાર.
વાહ ભાઈ વાહ. મછલીનું
ચલો, હવે કોણ આવી ગયું? પાર્થભાઈ. પાર્થભાઈને ખુરશીઓનું બનાવવાનું છે. ચલો, ખુરશીઓનું ફર્નિચર.
એ શું આપણો બેનો આવી ગયો શક શક.
ખુરશી, ખુરશી, ખુરશી હોય ને એવું આગળ મૂકી દો પેલા, એટલે ફટાફટ ગોઠવાઈ જાય.
સરસ. એ ખુરશી છે બેટા, એમ જેવો કલર જોજે. એ ખુરશી કહેવાય તો માછલી છે. હા, હવે સાચું. ચલો બનાવો. ચલો ગોઠવો હવે. પેલા ઉપરનો ભાગ ગોઠવવાનો એટલે નીચેનો આવે ને જાતે આવડી જ જાય આપણને. સરસ, જો થઈ ગયો ને? પાયા કઈ હોય ખુરશીના? નીચે.
હવે આવ્યું.
સરસ. હા, હવે સાચું. ક્લેપ કરો ભાઈ પાર્થ માટે. સરસ.
બે મજા.
પ્રેમભાઈ, પ્રેમભાઈને છોડનું ચિત્ર બનાવવાનું. વનસ્પતિ હતી ને છોડની. ચલો, નહીં આવડે તો હું શીખવાડીશ. હા ને, ફૂલવાળું ફૂલ, ફૂલ છોડ હતો ને કાપડો, એ હોધો. ચલો, સરસ, વાહ ભાઈ વાહ. ચલો પેલામાં શોધો. હવે પાન હશે, પાન લીલા કલરનું પાન હશે. હા, સરસ, લીલા કલરનું હશે. આને જેવું, હે, આને જેવું હશે, આને જેવું. હા, એ રહ્યું, એ રહ્યું. ઉપર રાખ, ઉપર. સરસ, ચલો આવી ગયો ને? ચલો હવે ગોઠવો. એ ફૂલને પહેલા આખું કરી દો. ચલો, આખું કેવી રીતે થશે? હજુ હજુ એ બધું. હા, શાબાશ, વેરી ગુડ, સરસ. જો કેવું મસ્ત આવડી ગયું મારા દીકરાને. વાહ ભાઈ વાહ. ચલો હવે એ જોવો, આપણે એમ કરી જોવાનું, પછી એમ થાય ને કે ભાઈ નથી સરખું તો બદલી કાઢવાના પાછા. હા, ગલત. આ આ ઉપરવાળું સાચું છે. ચલો હવે બુદ્ધિ દોડાવો. ચલો આ પાન કઈ આવશે? હા, હવે સાચું.
હવે સાચું પડ્યું.
હા, આ આ લીટી જોજો, આ લીટીના લીટી મેચ થાય છે. આમ રાખવાનું. ચલો અડાઈ દો. હવે સાચું.
હવે સાચું.
એમ નહીં, સીધું પકડવાનું, એ વચ્ચે જગ્યા રાખવી જોઈએ નહીં. એકદમ સીધા સરખા સરખા પાસા રાખવાના. હા, જો હવે કેવું મસ્ત દેખાય. સરસ. મારા આમ જોજો, આવડી ગયું ને હવે?
વાહ ભાઈ વાહ,
સરસ હા બેટા, જોરદાર. ચલો ક્લેપ કરો.
વાહ ભાઈ વાહ.
ચલો હિમાંશી આઈ. હિમાંશી, હિમાંશી શેનું ચિત્ર બનાવવું છે તમારે બેન?
ઘરનું.
ઘરનું બનાવો. ચલો.